નરક જેવું જીવન. અમદાવાદ નજીકના એક શહેરમાં લોકો પાણી વચ્ચે રહેવા માટે મજબૂર છે. અંદાજિત 1000 ઘર પાણીમાં ડૂબેલા છે. સોસાયટી, ઘર, ગલી, મહોલ્લા, શેરી બધું જ પાણી પાણી છે, ગળા ડૂબ છે. નરક જેવી જિંદગી જીવવા લોકો અહીંયા મજબૂર બની રહ્યા છે. ક્યાં આવી સ્થિતિ છે, આવ જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો કોઈ નદી કે તળાવના નથી, કોઈ બેટના પણ નથી. આ દ્રશ્યો છે અમદાવાદના બાવળાના, જ્યાં રસ્તાઓ, ઘરો અને સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રત્નદીપ અને સ્વાગત સોસાયટી સહિત સ્લમ વિસ્તારના અંદાજે 1000 ઘરો પાણીમાં ડૂબેલા છે. વરસાદ બંધ થયેને 2 દિવસ થઈ ગયા, પણ પાણીનો નિકાલ થયો નથી. દર વર્ષે 15-15 દિવસ સુધી ભરાયેલું આ પાણી બાવળાના નાગરિકોનું જીવન નરક બનાવી રહ્યું છે. નથી ખાવાના ઠેકાણા, નથી પીવાના ઠેકાણા. કમર સુધીના પાણીએ જીવન જીવવું મુશ્કેલ બનાવી દીધું છે.
આ વખતે એવું છે કે ગઈ વર્ષે આવી જ રીતે પાણી ભરાયું હતું અને ત્યારે એમએલએ સાહેબ આવ્યા હતા, તમામ લોકોએ આ ફક્ત ને ફક્ત આશ્વાસન આપ્યું હતું અને એવું કીધું હતું કે ફરી આ પ્રશ્ન નહીં થાય. એ ટાઈમે પણ લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. માત્ર આ બે સોસાયટીઓ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આની પાછળના ભાગમાં સ્લમ એરિયા, જેને આપણે અર્બન ભાષામાં કહીએ છીએ, તો એ એરિયાની અંદર 2000 લોકો છે જે આનાથી અસરગ્રસ્ત થયા છે, કે જે રોજ ખાઈને રોજ લાવીને રોજ ખાવાવાળા માણસો બધા અસરગ્રસ્ત થયા છે. તંત્ર એવું કહે છે કે અમે પંપ મૂક્યા છે, અમે આજ સુધી પંપ નહીં જોયા.
અનેક રજૂઆતો બાદ પણ ઉકેલ ન મળતા કંટાળેલા સ્થાનિકોએ આત્મવિલોપનની ચીમકી આપી. આ મેસેજ વાયરલ થતા એસડીએમ, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા, પણ લોકોનું કહેવું છે કે પહેલા પાણી કાઢો, પછી વાત કરીશું.
આજે અહીંયા બાવળા સિટી ખાતે જે સોસાયટીઓમાં પાણી ભરેલા છે એ સોસાયટીઓની સ્થળ વિઝિટ કરવામાં આવી અને એમની રજૂઆત પાણી નિકાલ બાબતની છે. એમ બાબતે એમને સમજૂત કર્યા છે કે જે ખેતરોમાં પાણી ભરાયેલા છે, રજોડા અને કાવીઠા એ બધા ગામોનું ખેતરોનું પાણીનું લેવલ ઊંચું થશે, નીચું થશે ને એથી પાણી નીકળી જશે, એટલે ઓટોમેટિક સોસાયટીઓનું પાણી નીકળી જશે.